EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. મોડાસાના દેવરાજ ધામ ખાતે અખિલ હિન્દ શ્રીમાળી સોની મહામંડળમાં મહિલા ક્વીનર તરીકે નિમણૂક થતા સન્માન સમારંભ યોજાયો. અખિલ હિન્દ શ્રીમાળી સોની મહામંડળની પરિષદ વડતાલ મુકામે યોજાઈ હતી, જેમાં સમસ્ત સોની સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે અખિલ હિન્દ શ્રીમાળી સોની મહામંડળના પ્રમુખ દ્વારા મહિલા ક્વીનર તરીકે રેખાબેન ધીરજભાઈ સોનીની સર્વાનુમતે વરણી કરાઈ હતી. જેના સંદર્ભે મોડાસાના દેવરાજ ધામમાં સાબરકાંઠા શ્રીમાળી સોની મહામંડળના કાર્યકારી પ્રમુખ જીતેન્દ્ર કુમાર સોનીની અધ્યક્ષતામાં સન્માન સમારંભ યોજાયો હતો, જેમાં અખિલ હિન્દ શ્રીમાળી સોની મહામંડળમાં મહિલા ક્વીનર તરીકે નિમણૂક પામેલા રેખાબેન ધીરજકુમાર સોનીનું સન્માન કરાયું હતું. આ પ્રસંગે બંને જિલ્લામાંથી સોની સમાજના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. આ સન્માન સમારંભમાં અખિલ હિન્દ શ્રીમાળી સોની મહામંડળના ઈડર, હિંમતનગર, મોડાસા અને કોટા સીટમાંથી બિનહરીફ ચૂંટાયેલા સદસ્યો મહેશકુમાર સોની, જીતેન્દ્રકુમાર સોની, કિરીટભાઈ સોની અને ભૌમિકભાઈ સોનીનું સન્માન કરાયું હતું. આ કાર્યક્રમમાં મોડાસા વિભાગના હોદ્દેદારો અને શ્રીમાળી સોની સમાજના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. Bureau chief Kaushik Soni, I7 news Gujarati, Aravalli.